ahmedabad શહેરના vastral વિસ્તારમાં પાણીનો પોકાર. ગંગા એપાર્ટમેન્ટમાં છેલ્લા એક અઠવાડિયાથી પીવાનું પાણી જ નહીં આવી રહ્યું. વારંવાર રજૂઆત છતાં તંત્ર કામ કરતું ન હોવાની ફરિયાદ ઉઠી છે. પીવાનું પાણી ન મળતા રહીશોમાં તંત્ર સામે રોષની લાગણી ફેલાઈ છે. gymnasium અને લાઇબ્રેરીમાંથી પાણી ભરવાની નોબત આવી છે. તાકીદે સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ahmedabad શહેરના vastral વિસ્તારમાં ભર ઉનાળે પાણીનો પોકાર ઉઠ્યો છે. ગંગા એપાર્ટમેન્ટમાં છેલ્લા એક અઠવાડિયાથી જ પીવાનું પાણી જ નથી આવી રહ્યું. વારંવાર રજૂઆત છતાં તંત્ર કામ કરતું ન હોવાની ફરિયાદ ઉઠી છે. પીવાનું પાણી ન મળતા રહીશોમાં તંત્ર સામે રોષની લાગણી ફેલાઈ છે. gymnasium અને લાઇબ્રેરીમાંથી પાણી ભરવાની નોબત આવી પડી છે. તાકીદે સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.